હાલો ભાઈ, બધાને જય વછરાજ ને ગુડ મોર્નિંગ. કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. આપણે હવે છે ને ચાલુ કરી દીધું ડેઈલી રૂટીન આપણું જૂનું વર્કઆઉટનું, એટલે ચાલુ કરી દીધું હતું. પછી યાદ આવ્યું કે આપણે વ્લોગ ચાલુ કરી દઈએ ભેગો. એટલે જો અહીંયા આપણા ડમ્બલ પડ્યા અને આ દેશી ઘેરે બનાવેલા છે, આ ઓનલાઈન મંગાવેલા. તો ભાઈ જો વર્કઆઉટ બધું કમ્પ્લીટ થઈ ગયું તો સવાર સવારમાં હવે રેગ્યુલર ચાલુ કર્યું. તારે આવતું આવવું હોય તો આવતું જ આવતું. મોર્નિંગમાં ને બધી ભલે ને 8 વાગે પણ કરી લેવાનું વર્કઆઉટ ઉઠીને. પછી મેપલ જો ખાય એના હવે વરસાદનું આગમન બહુ એકદાર ઉપડ્યું.
हमसे ना हो પાએગા.
ખેતર ખેતર ભરે કા વરસાદ હોય.
વર્કઆઉટ.
વરસાદમાં આખે ખેતરમાં બધાની ઓછું બગાડ નાખી બિચારાની ખેડૂત. એટલે આ ગાડી છે ને એ બાજુ જાય
માંડવી વાંડવી પતાવી નાખી છે.
પાથરે પાથરા તરવા માંડ્યા આખા. હવે ભૂખે મરી ગયો, નથી ખાવું.
હાલો જાય આપણે.
એટલે અહીંયા જઈએ તો આગળ સાઈડને સીન બતાવી સાઈડનું આખું જોઈએ જેવું મેટ અને મીત જો આમાં મોબાઈલમાં એમની પાછળની સ્ક્રીન
હમ. હમ. કેમ બાકી હે ને આઈફોન?
એમની આ ખાલી એક જોયા જેવું છે. ફિંગર છે કે શું છે? આમ છે. ઓ ભાઈ કે દે સામે આ કમોસમી વરસાદ આખા આખું ડેમ પાછું ભરી દીધું. ભરેલ તો હતું જ, પાછું ભરાઈ ગયું. એટલે અહીંયા હે અને અત્યારે વરસાદ ચાલુ જ છે. અમે જો ફાઇનલી ભાઈ હે ને માંડવી નાસ્તો આખી ભાઈ આ પથારી ફેરવી નાખી બધાય નાખી. આ બાજુ ખેડૂ છે ને એને જરાક આમ બહુ મોટો આઘાત જેવો આ વખતે આખે આખી બગડી ગઈ. ગાડી આગળ આપણે આપણો ઓલો એરિયો હે ને કે આનાથી આગળ હે એક્સિડન્ટ થયું હતું.
હા, એ આગળ હજી ઘણો આગળ છે.
એ આના જેવી જ વળાંક આવે. એ ઝડપુદ્ધિ વાળો સામે વાળો કોક હતો એવો ઘેલ હાકરી નથી દઈ દીધી સીધે સીધી. અમને આમ જ આવવા દીધી સીધી અહીંથી. અમે આમ જતા હતા એની સીધે સીધી હામી આ સાઈડ થી.
પાણી પાણી ઉડે તું.
હે હા, વરસાદમાં બહુ પડી ગયો ભાઈ, પાણી ઉડે તો આમાં ઘા થઈ ગઈ.
એવડી હાલ આગળ કીશું. જો ભાઈ આગ તો માંડવી છે ને આખે આખું ભીડ થઈ ગયો. જો આમ આમાં અટાણે ગારો હું કે માંડવી અને દોડી આખે આખું બધું ભેગું. ઈ કે આપણું કામ ને ઓલા વરસાદ કે આપણું હતી, વરસાદ આપણે પગડાટી બોલાવીને એમાં બધાનું ભીડ થઈ ગયું ફૂલ. આમ તો જો ઝૂમ કરતો ઓલા જરાક એકાદો પાત્રો બતાવી. ના આ જોઈ આ પાણી ભર્યું. હવે આમાં ક્યાંથી આવું પીરી આ નો ભાઈ રેવા દે. આખે આખી એવી રીતે જોઈએ આગળ આપણે બતાવીશું. પાણી તો નથી એમ એટલું નથી કે આવ્યું આવ્યું ભરાણું, પછી જરાક પાણી જરાક આવે એટલે કીડ તો થઈ જ જાય. જો આ સાઈડ તો
આ બાજુ હજી હા છે હજી છે.
હા
હા,
હા જો જો એમાં કેટલું જમી બાજુ જોઈ લે છે અત્યારે.
નાખી દેવાય કે ભાઈ.
અને જો આ પાણી ભર્યું હોય એ બાજુ ફૂલ એકદમ ભીડ થઈ ગયું આખે આખું. હમણાં જોતા જાય કે શું કરે ભાઈ કે શું કરે, હું માંડવીની દેવા કે
પાણી
હા હાલ હા એ અટાણે માંડવી કાઢી ને ઘણા તો એમાં જરા આખું ગારો ગારો ને બે માંડવી એમાં અમુક અમુક માન માન દેખાડી થોડી ઘણી.
આપણે ખાડા જોઈશું.
હા એ વાત આ હાલ આમ જોવું હોય તો આ બતાવી દો.
હા જો,
આ કામ છે આ બધું, આ પ્રોફેશનલ કામ હે ભાઈ, જોરદાર.
આમાં પાછો એક વાર બની જાય એટલે ખાડા ના પડે જો.
આ જો આ બતાવી દો આ બાજુ કેટલો આ કઈડો ખાડો છે. હવે અહીંયા એમાં ગાડી સ્પીડમાં જ ગઈ હોય ને તો એ માણા 100% પડે. જા ભર્યું ખેતરમાં
હા.
ક્યાં લઈ તો જરા. તો ભાઈ જો આવી રીતનું છે એકદમ. અને અહીંયા અમે ભાઈ આજ વળી નીકળી ગયા ગાડી લઈને. આજ વરસાદ પડ્યો ને ભાઈ, ટાઈમ નથી વરસાદ નો પડ્યો ને એ ખોટું. જો આમાં કેમ કે હજી ઉભા રહી ગયો. આ ભાઈ ગાડી હાલ ધીમે હાલે, હું પેલા જ કીધું, બાકી મને ઘરે જ ના પડી હાલ ધીમે. હવે બીજું એમાં એવું છે કે હેને અત્યારે ટાઈમ નથી, શિયાળો છે ને એમાં વરસાદ પડ્યો ને જ્યાં બીડ કરી નાખ્યો. હાલત મેં પકડતો એટલે હવે અહીંયા જો ભાઈ,
ઓહો,
એટલે હાથ રોડ મોબાઈલ પડે. આવો આખા રસ્તે હરંગ નો ભર્યો હોત ને તો મને મજા આવે. દુઃખ પીડા હે ગયા આ વખતે બધાને. આમાં માંડવી પતાઈ ગઈ ને એટલે. એટલે ભાઈ આમ જો આ તો જોઈ આ ડામર આમ જો એમને એમ પડ્યું, હા એમને એમ છે.
આ તો પગવેથી ભાંગે.
ના ભાઈ આપણે ભાંગવું નથી, કેમ કે ભાંગેલ પડ્યું જ છે. અને આમ જો આખે આખું નીકળી ગયું અહીંથી જ આ નીકળીને અહીંયા પડ્યું. હું તો વિચાર કરું કે આ ક્યાં ગયો અહીંનો, તો એમાં ભરેલું છે ત્યાં અહીંનું ડાયરેક્ટ આ બાજુ ઘા કરી દીધો. તો ત્યાં પાણી આવ્યું છે ને તો એ થયું જો મિત કદાચ કે નહીં.
ઓલું ફૂલ પાણી આવ્યું હતું ને ત્યાં થયું હશે.
હા જ્યાં પાણી ભર્યું જ છે એ તો દેખાતું નથી. જો આમાં ડામર સુકે સુકું જ છે. હાલા બાજુ આવતો
ચાલુ જ છે.
એટલે ક્યાંક વાં થઈ ગયો.
બરોબર. હા ભાઈ, ઉડ્યો કયું હોય?
ખતમ કરતો શું એ વાં તોડીને લાગ્યા કે
વાહે ના આવે, મને જ બીક લાગે.
આમ જો ભાગ્યું. ઝૂમ કરી દો, ફૂલ ઝૂમ છે.
હા, એ જો જાય.
એ આવે ભાઈ, અમારે એનો ડરાવવાનો ઇન્ટેન્શન નતો.
હા, અમે કઈ એની રીતે જ ભાઈ ગો, અમારું ક્યાંય નામ ના લેતા.
ભાઈ એ ડરી ગયું. હા,
ક્યાંક તમે પશુપાલન વાળાને ફોન કરો.
એ તો ઘેડમાં તો ભાઈ ફરતા હોય ને એની રીતે આમાં મોજ કરે. આમ જોવું હોય તો આ ખાડો જોઈ લે. આજે અમે બધું છે ને અહીંયા આખું કેમેરામાં કેદ કરી જ લેવાનું થાય. એ આમ કરતા કરતા અમે ભાઈ પૂગી ગયા અહીંયા દાડે બાપા મંદિરે. જો આમ આમ દાડે બાપા મંદિરે.
હા, હાલો ત્યાં અત્યારે ત્યાં પણ કરે
આખે આખે માઇન્ડ ની ખરેખર ઉપાડ નીકળી આ વખતે. ના ભાઈ, જો પંચાળા આમ ને આમ કરતા પૂગી ગયા ને નદી જો હા પાણી આવી ગયું લાગે આમાં. બતાવી તો લાગે આ બાજુ
ભાઈ સાહેબ,
આમ જો અમે આવ્યા હતા ને ઓલી જગ્યા ક્યાં હે એ હરખું હતા એટલે એ ઓલા જળ હરખ
વાહ,
ઓલા જો ને ગીટાણા ઉભા ને એને ખાવાનું કદાચ
અહીંયા એક
ગીટાણા. હા જો પગલો
બગલા હે.
નીકળે ખાઓ, નીકળવું જ પડે પગલા ને નીકળી ગયા. એટલા પાણીમાં એટલા વરસાદમાં તો પાણી આવી ગયું કીધું ભાઈ રે કહેવાય.
વાંધો જો
ક્યાં ક્યાં આમ ને એટલે હા
થાકી ટીમ ભાઈ એકવાર ઓલા તો જો કારો ધૂળ.
ક્યાં એમ કારું ધોરણ ની આમ જો નોટિસ કર્યું, કલર કઈક અલગ પ્રકારનો થઈ ગયો કે નહીં?
વાહ વાહ, જો.
આમ જો અહીંયા આટલામાં
હા, વાં તો જો ઓલા બે ભાઈ.
1x માં રાખવું જોઈએ. હા ને, એક વ્હાઈટ ને એક બ્લેક, એકદમ જોડી છે પાછી બે. હા ને, ઓલે પકડવા રાહ જોઈને બેઠા હોય. એટલે મને તો વિશ્વાસ નહીં ઓલા ફોટા.
ઓલા બે બાજુ નો
મોબાઈલ પકડવો છે. આ પાણી તું ભલે મેં ગમે કે કઈ હતું નહીં કે આવ્યું હમણાં. હા, વરસાદ પડ્યો ને એમાં આવ્યું જો.
હતું એમ તો પેલા.
ભાઈ એટલું હાવ નતું.
બધે.
હા, સેજ આવ્યું ભાઈ. એટલે તો દઈ નાખી માઇન્ડ યુનિટ લાગે છે ભાઈ. બધે આયાની બધી જગ્યાએ. Let's go. A side હોય અહીંયા.
ઓ હાય, આ તો જો ભર આખા.
હે ના, ઈ તો ઠીક છે. પાણી પાછું એમાં ભરેલું છે. આ તો હજી વળી સુકાઈ ગયું થોડું, સુકાઈ ગયું ને એકદમ. બાકી હજી એમાં કેટલા એક એક દી આખું થાય રેવડી હાલ. તો ફાઇનલી ભાઈ, જો આપણે હે સ્કૂટી ફોટો પાડવા ઉભા રહ્યો હતો અને હું એ જોતો કે અત્યારે જો કમોસમી વરસાદ, અત્યારે ટાઈમ નથી તો વરસાદ પડ્યો. અને હું અહીં ગયેલા લંબાવી ગયું, વરસાદ તો પડ્યો અને ભેગું ભીડ કરી નાખ્યું. આવું કે જામાં પાણી ભર્યું છે, આમ જો પાસે હાવ. બાકી હાલે રાખે. તારે શું છે? એને ખબર હતી ને, મોબાઈલ લેવા ગયો ને એટલે એને ખબર હતી કે આગળ લઈને પછી આમ કરશે એટલે મારું સીન આવી છે. હાલો હું જાઉં, તું એકલો અહીં બે. હાલો મળ્યા. હાલો ભાઈ, બધાને બાય બાય, ગુડ નાઇટ.
હાલો ભાઈ મળ્યા.
આ તમે તો જાતા ને.
આવતો રહ્યો પાછો જઈને. બીજો દીનો બ્લોગ છે આ પાછો. મેં તો એક દી લગી બેઠો રહ્યો તો આખી દિન રાત. પછી હું આ બીજે દી પાછો આવ્યો ને બે વાળા. હાલ.
હાલ.